શ્રી વિરાજ શેડેકર તેઓ પણ કોરોનાના સમયથી ચિન્મયા મિશનની હરીફાઈના શ્લોકોની ઓનલાઈન પ્રેક્ટિસ લેતા હતા અને હવે તો નિયમિત રોજ શાળામાં આવી આપણી વિદ્યાર્થિનીઓને શ્રીમદ ભગવદ્ ગીતાજીના શ્લોક શીખવે છે, વિવિધ હરીફાઈમાં જોડાવા માટે પ્રોત્સાહન આપે છે. એટલું જ નહીં, દરેક જગ્યાએ હરીફાઈમાં પોતે લઈ પણ જાય છે, ખૂબ મહેનત કરે છે, બાળ વિહાર કેમ્પમાં લઈ જાય છે. કાર્યક્રમની શરૂઆતમાં આપ સૌએ ગીતાજીનું મહત્વ વિદ્યાર્થીનીઓના મુખે જે સાંભળ્યું તેની સંકલ્પના શોધી તેનો અર્થ સમજાવી તેનું બધું જ લખાણ તેઓએ હિન્દીમાં કરી વિદ્યાર્થીનીઓને શીખવ્યું. શ્રી વિરાજ શેડેકરજીનું સ્વાગત કરવા હું શ્રીમતી ઉષાબહેનને વિનંતી કરું છું. તેઓ તેમને કાર્ડ આપશે. શ્રીમતી નંદાબહેન તેમને બુકે આપશે અને આરતીબહેન તુલસી આપશે. ધન અર્પણ કરી ગુજરાતી ભાષાને મોખરે સ્થાન અપાવવા માટે સદાય થનગનતા રહેતા ભાઈ શ્રી ભાવેશભાઈ મહેતાનું સ્વાગત કરવા શ્રી ઉષાબહેન કતિરા, શ્રી વિરાજભાઈ શેડેકર અને શાળાના સિનિયર શિક્ષિકા શ્રીમતી નીપાબહેન દોશીને હું વિનંતી કરું છું.
હું આ બધો યશ મને નથી આપતી, શ્રી કૃષ્ણ પરમાત્મા છે, આપણા સદગુરુ, આપણા જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ. તો આ બધી દીકરીઓ બોલી, આ બધી મારી દીકરીઓ છે. મારી દીકરી નથી ને મને બહુ જ અફસોસ થતો હતો. બે દીકરા છે, દીકરી નથી, તો ભગવાને મને કેટલી દીકરીઓ આપી, એનો મને ખૂબ જ આનંદ છે. અને તે પણ ગીતા ગાન કરવા વાળી દીકરીઓ, એટલે મને બહુ જ પ્રસન્નતા છે. હું શોર્ટમાં કહીશ, ગીતા શું ગીતા છે? ગીતા શાસ્ત્રમ ગીતા શસ્ત્રમ ગીતા શાસ્ત્રમ ઉત્તરમ ગીતા. ઉત્તરમ એટલે જવાબ છે. શેનું? પ્રશ્નાન. જેટલા તમારા પ્રશ્નો છે એના બધાનો ઉત્તર ગીતા છે. ગીતા જ્ઞાનમ, ગીતા ધ્યાનમ, યોગ ગીતા યોગીનામ, યોગીઓ માટે યોગ છે. ગીતા બુદ્ધિ, ગીતા શ્રદ્ધા, નિષ્ઠા ગીતા, ઉપનિષદ ગીતા, ઉપનિષદામ ગીતા, ગીતા રીતિ, ગીતા પ્રીતિ, જીવનશૈલી બુદ્ધિમતામ, બુદ્ધિમાન લોકો માટે જીવનની શૈલી છે ગીતા બ્રહ્મ, ગીતા તત્વમ, ભક્તિ ગીતા ભક્તાનામ, ભક્તો માટે ભક્તિ છે. આ ત્રણેય છે ને, યોગ, જ્ઞાન, ભક્તિ. ગીતા ગુરુ, ગીતા માતા, ગીતા મિત્રમ, યુવા બાલાનામ. યુવા યુવાનો અને બાળકો માટે ગીતા ગુરુ છે, માતા છે અને મિત્ર પણ છે. તો આટલું શોર્ટમાં હું ગીતા વિશે કહીશ અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, શિક્ષકોને, આચાર્યબેનને, ભાઈને, ભાવેશભાઈ, વિરાજ સર અને બધા શિક્ષિકા બહેનોને કે આટલો બધો સપોર્ટ તમે કરો છો ત્યારે આટલી બધી સ્કૂલ આગળ આવી છે. અને ગીતાએ આખા મુંબઈમાં કેટલી વાર પ્રથમ ક્રમાંક લીધું છે સ્કૂલે. યસ, તો ગીતાના કારણે આપણી સ્કૂલ પણ મોખરે રહે છે, બરોબર ને? તો તમે બધા વિદ્યાર્થીઓ પણ મોખરે રહેશો. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર બેન.
बहुत अच्छा लगा। हम तीन चार दिन से, खाली तीन चार दिन ना, हाँ, खाली तीन चार दिन से इस पे काम कर रहे हैं। काफी प्रैक्टिस लिया तीन चार दिन में, बहुत परफॉर्मेंस बहुत ही अच्छा हुआ, तो सबको आनंद मिला होगा। बस मैं इतना ही बोलता हूँ और सबको all the best for your exams. और भगवत गीता का जो अभ्यास आपने चालू किया है वो चालू ही रखो और आपको उसके परिणाम भी दिखने लगेंगे। ओके, या।
નંદાબેનના અને વિરાજજીના, અને ખૂબ આભાર તમારા બધાના. આજે અમે લોકો ભણાવવા તો આવીએ છીએ, એનો એક્સપિરિયન્સ છે, પણ આજે તમે લોકોએ અમને તમારી જગ્યા ઉપર સ્થાન આપીને અમને એ એક્સપિરિયન્સ, નાનપણ બાળપણનો એ એક્સપિરિયન્સ પાછો આપ્યો, એની માટે તમારો ખૂબ ખૂબ આભાર.